લાઠી બાબરા અમરેલી જિલ્લા લોકસભા બે હજાર ચૂંટણી વિભાગ લાઠી ખાતે બાબરા લોકસભાની ચૂંટણીના ઉમેદવાર શ્રી ભરતભાઈ સુતરીયા કાર્યાલય ધમધમતું થયું. અમરેલી જિલ્લા મંત્રી રાજુભાઈ ભુવા, લાઠી શહેર પ્રમુખ અનિલભાઈ નાંઢા, લાઠી શહેર મહામંત્રી રાજુભાઈ મોતીસરિયા, લાઠી શહેર મહામંત્રી ચેતનભાઈ મકવાણા, લાઠી શહેર યુવા ભાજપ પ્રમુખ રોમિતભાઈ કોટડિયા, શહેર યુવા ભાજપ મહામંત્રી અંકિતભાઈ રાણપુરા, ભરતભાઈ પાડા, વજુભાઈ શંકર, જયેશભાઈ ઠાકર અને વિનુભાઈ વિસનગરા અન્ય કાર્યકરો દ્વારા લાઠી તાલુકાના દરેક ગામડામાં પોસ્ટરો, ચૂંટણીલક્ષી ડોક્યુમેન્ટ ડોર ટુ ડોર પહોંચાડી પોતાની જવાબદારી ઉત્સાહ અને ઉમંગથી ભરતભાઈ સુતરિયાને વિજય બનાવવા માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. જોતા એવું જ લાગે છે કે ભરતભાઈ સુતરિયા વિજય નિશ્ચિત છે. Good twenty four news channel, Amreli જિલ્લા બ્યુરો ચીફ સુધીર રાણપુરા, લાઠી.
એ આવો દર્શક મિત્રો, પધારો પધારો પધારો. આજે આપણે આ ભાજપ કાર્યાલયની મુલાકાતે આપણે આવ્યા છીએ, જ્યાં માણસોની મેદની પણ એટલી બધી છે, કાર્યકરો પણ એટલા બધા છે કે આપણને જોઈને એમ થાય કે ના ના, ભાજપની કાર્યાલય ધગધગતી છે. આવો, હું તમને એક એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવું. હલો ભાઈ, આપનું શુભ નામ શું છે?
રોમિતભાઈ કોટડિયા.
અચ્છા, તમે આજના વિશે શું કહેવા માંગો છો? આ ભાજપના કાર્યાલય વિશે અથવા તો ચૂંટણી વિશે, આ તે જે કાંઈ મને થોડીક માહિતી આપો.
આ અમારું લાઠી શહેરનું મધ્યસ્થ લાઠી વિધાનસભાનું કાર્યાલય છે. અહીંયા લાઠી સિટીના અને તાલુકાના દરેક કાર્યકર્તાઓ દિવસ અને સાંજ દરમિયાન અહીંયાથી જ બધો ચૂંટણી પ્રચાર કાર્યક્રમથી માંડી અને બેસવાથી માંડીને બધા જ કાર્યક્રમો અહીંયાથી ઘડાય, મિટિંગો હોય, બધું અહીંયા થતું હોય અને ખૂબ કાર્યકર્તાઓનો મોટો જમાવડો હોય છે અને લોકોને પણ ખૂબ મજા આવે છે. અને ભરતભાઈ સુતરિયાને જંગી બહુમત સાથે જીતાડવા માટે અહીંયા લોકો ખૂબ તન મન ધનથી.
અમે તો સાંભળ્યું છે કે તમારી એક્ટિવિટી ખરેખર ખૂબ જ સારામાં સારી છે. તમે પણ એક્ટિવ છો અને આ બધા કાર્યકરોને પણ એક્ટિવ રાખો છો, તો શું એ વાત સાચી છે?
પાર્ટીનો દરેક કાર્યકર્તા હર હંમેશ માટે એક્ટિવ જ હોય છે. એ કોઈ પણ કાર્યકર્તા હોય, નાનો કાર્યકર્તા હોય, મોટો કાર્યકર્તા હોય.
હમ કોનો?
અસ્તુ, બસ આજે આપણે આ રોમિતભાઈ સાથે વાતચીત સાંભળી બધી ભાજપ કાર્યાલય વિશે, તો એના દ્વારા ઘણું.